કેમેરામેન હળવું હળવું. હા હા, આમ જો. એટલે હા હા, આ કઈ જન્નત છે યાર. ઉતરી તો જાય તો જઈને પવન તો આ એસી કહેવાય ચાલુ ભાઈ. હા હા હા.
આપણે વહેલા સવારમાં પરબમાંથી હવે આપણે નીકળવાનું હતું જુનાગઢ જવા માટે. પહેલી હોટલ હતી ખુલ્લી, તેના ચા પાણી અને માવો પરવીનભાઈ લઈ લીધો છે, બનાવે છે અને આપણે બેઠા છીએ ચા પાણી લઈને. હવે અહીંથી અમારે નીકળવાનું છે.
આપણે મિત્રો અડધે પહોંચી ગયા છે જુનાગઢ જવા માટે, નીકળી ગયા હતા પરબથી અને અત્યારે અધવચ્ચે ઊભા રહી ગયા છે, કેમ કે વરસાદ બહુ હતો એટલે ઘડીક ઊભા રહી ગયા. તો અમારો ઓલા રેનકોટ પહેર્યો અમારો પરવીનભાઈ કોરા છે. હાલો.
પછી થોડીક અમારે આવું થઈ ગયું હતું, પંચર અમારી ગાડીને પડી ગયું હતું વહેલા 6 વાગ્યા. પછી તો કાકાને જગાડ્યા અમે વહેલા 6 વાગ્યા. હું કીધું પંચર અમને કરી દો, અમારે જવું છે જુનાગઢ. પછી કાકાએ અમને પંચર કરી આપ્યું. પછી પંચર કરી દો. અમારે નરાભાઈ જો કેવી રીતના બેઠા છે, નમણે હાથ દઈને બેસી ગયા છે હેઠા. સામું જોઈએ તો જો પાછળ બેસી ગયો નમણે હાથ દઈને. પછી તો ગાડીને પંચર થઈ ગયું ને હવે અમારે નીકળી જવાનું હતું જુનાગઢ જવા માટે. હવે જુનાગઢ આપણે છેટું રહ્યું નહોતું, થોડુંક આગું હતું. પછી તો આપણે પહોંચી ગયા હતા જુનાગઢની અંદર. જુનાગઢની અંદર કાંક આવો નજારો અમને બતાવતો હતો. ત્યાંથી અમે પહોંચી ગયા ઉપરકોટ. ઉપરકોટની પાછળ હાલ્યા જતા હતા.
માણસો તો હોય જ ને કલેજા, જવા દેતા હોય છે. હું કહું છું ખાલી પાણી છે તો મેં ન જવા દેતા, એમ એ હોય. તમને કઈ કહેવાય નહીં દેવાનું.
મારો આમ દિલબર વાળો ફોટો લઈ લે થોડો. કેવો પાણી આવતું હોય આમ વાહે મારી એવો.
તું દિલબર જ છો ને, આમને મેં દિલબર જ બધા છો.
આમાં મારા પાછી પાછી છે પાછી.
છે ને, રેડ જ છે, રેડ જ છે.
વાહ વાહ, ના ના, લાવવા દો.
અમાર નરોય દિલબર જ છે, સમજો.
પેલું પાણી આવે છે પાણી.
હા, પાણી લાટ આવે આમ પડે ઈ જો ને.
હા, અહીંયા ઓલા દિલબર ફિલ્મમાં કેમ આમ ધોધ પડતા હોય એમ.
હા હા, હાલ હવે તારો ફોટો લઈ લે, બરોબર. હવે આપણે જઈ રહ્યા છીએ ડુંગરો ચડવા દાતારનો. આપણે દાતારના ડુંગર આવી ગયા છીએ. હવે એ ડુંગરો આપણે ચડી જવાનું છે ને અત્યારે ડેમનું પાણી બહુ ચાલી રહ્યું છે.
ફૂટ્યા કરે.
આપણે શરૂઆત કરી દીધી છે પહેલા પગથિયાથી ચડવાની. ચાલો છે, અમારી સાથે પરવીનભાઈ જોડાયેલા છે.
હું હાલ્યો જાઉં.
પગે લાગીને જાય.
બપોરે નીકળવાના છે એમ કે હું પ્રવીણભાઈ બે. હું પ્રવીણભાઈ બપોરે નીકળવાના છે. હું પ્રવીણભાઈ એ ભાઈ ની આવે છે તે જવાનું હતું સાંજે.
જો અહીંથી એક દાદરો ચડ્યો કે તરસ્યો થઈ ગયો એ.
સાંજે આવશે Sagar.
ત્યાં હતું નહીં પાણી, એટલે હું અહીંયા પાણી પીવું.
ચાલો આપણે વીડિયો બની રહી મુલાકાત થતી રહેશે. હવે તને જન્નતની શેર કરાવવાની છે તમને બધાને.
હા, વાઘ નથી.
હા હા, જન્નતની અંદર શેર થઈ રહી છે હો અત્યારે અમારી તો. હલો જોઈ લો.
ઓય મારા બાપ, આ માવામાં ટીપાઈ ગયા.
હા જો હઈ કલેજા ભલા.
આમાં શું નાખેલો છે?
છે ખબર.
પાવડર છે એ રહેવા દે, એ માવાનો જ આવે.
વાટી ગયેલું શું
એ આ એક ફોટો પાડીને.
અત્યારે અમારે નરાભાઈનો ફોટો પાડવો છે એટલે વીડિયો બનાવી રહી. આવી નવી કેટલી કમી તમને જન્નતું બતાવ્યા કરીશું.
દેખાય છે કે?
હવે અમારા પ્રવીણભાઈ કાંઈક કેવા માંગે છે એને તમે હવે સાંભળજો કેવું બોલે છે.
પહેલાં તો અમે હેઠે હતા ત્યારે અમારા ગાડીમાં પંચર પડી. અમને એમ થયું અમે હવે ડુંગરો નહીં ચડ્યું, પણ અમે ગાડીને પંચર કરાવ્યું, તૂટતા ફાકડતા ને પાછા અમે ચડવા મળ્યા છીએ. હવે આગળ જે અમે તમને મોજ કરાવશું, પણ થોડુંક સડી જાય પછી. અને અટાણ મને થોડોક હા સડી ગયો.
સારું ગાય, તો એને હા ખાઈ લેવા ગયો. હવે જે નજારા જુનાગઢની અંદર જોવાના બને ને એવા નજારા તમને કાલે જોવા મળે નહીં. આવી જન્નત લેવી હોય તો જરૂર પધારો જુનાગઢ. હવે અમને કેમ ખબર ભાઈ, ઝાડવામાં કંઈક આવ્યું છે તો શું કહેવાય અમને કંઈ ખબર નથી. આપણે નીચેના રસ્તેથી ઉપર આવ્યા છીએ, પછી આપણે માથે જવાનું છે. અને આજે તમને નગારીઓ પાનો વગાડીને જ બતાવો છે. ધાન બહુ વાતું કરે હવે ભાઈ, આવવાના છે સાંજે ઘરે. હા, અને આમ જોવો તમે કેવું પાણી હાલ્યું જાય છે, ખળખળ ખળખળ નદી. અમારા નરાભાઈ થોડીક નદી જોતો જાય પાણી બહુ હાલ્યું જાય. વરસાદ ચાલુ થઈ ગયો છે થોડો થોડો. ડુંગરો ચડતા હતા અમારા પરવીનભાઈની ભાગ્યા ગયા ખા. આમ જો અદ્ભુત નજારો છે હો જુનાગઢનો, ખોટું નહીં બોલવાનું.
આ તો એકલા માવા જ ખાતો હોય પૌલો એ. અને ખાવ ફક્ત અદ્ભુત નજારા હો ભાઈ. વાદળા નીચે આવી ગયા છે ડુંગરની ઉપર હો ઓલા. હા, આમ આવી ગયા જો. હા, એ બધા તો નથી. જો.
હમ.
કેમ છે પ્રવીણભાઈ?
અદ્ભુત છે, અદ્ભુત છે.
હા,
વાળા વાળા. આ વાદળા કેવાય Sagar કે
થાકી ગયા છે, વાદળા કહેવાય પ્રવીણભાઈ.
વાદળા?
હા, ડુંગર ચડીને થાકી ગયા છે પણ આનંદ બહુ આવે છે. હજી તો માથે ચડવી.
હરિયાળી હરિયાળી,
હા, ચારે બાજુ લીલોતરી લીલોતરી, આનંદ આવે જોવાનો, બીજું કાંઈ નહીં.
પાણી, ઝરણા, બધું છે. આધુનિક વનસ્પતિઓ,
આગળ આગળ તો કાંઈ આપણે બતાતું જ નથી હો. એવો વાદળ આવી ગયા છે.
બધી પ્રકારના ઝાડવા છે.
હા,
અદ્ભુત નજારો, એ હવા આપણને એમ થાય અહીંના નથી રહેવું.
જો આગળ કાંઈ બતાવી તમને રસ્તો નથી બતાવતો. આપણે અત્યારે અડધે પોણે પહોંચી ગયા છીએ અને આપણે પ્રવીણભાઈને પૂછ્યું કેમ કે પરાણે જુનાગઢ લઈને આવ્યા છે ને એટલે કેવું લાગ્યું અને આપણે એની રાય લેવી. પ્રવીણભાઈ, કેવું લાગ્યું?
અરે બહુ મજા આવી ગઈ.
ભલે
મને તો એમ થાય છે આઈના નથી રહી જવું છે.
નરાભાઈ, તમને? હે, અરે આ જન્નત જેવું છે હો. પાછળ તમે નજારો જોઈ શકો છો, કેમ કે પાછળ જે નજારો આવે છે ને એવો નજારો તો ક્યાંય નહીં આવતો હોય. જન્નત બસાવી દીધી હો ભલે. હાલો મારો હજી તો આગળ જોવાનું બાકી છે, બિના રહી જાય.
બાપુ તો શું ગાડી લઈને ગયા, હું હું કરતા કરતા ભાઈ, અને જન્નત છે હો ભાઈ. થાર જેવી ગાડી લઈને, હા થાર હતી કે ને લા, થાર ગાડી લઈને ગયા તો હો ભાઈ.
હજી તો આપણે આ અડધો જ વિડીયો ચડાવ્યો છે, હજી તો આખો હજી તો જન્નત જોવાની બાકી જ છે. વિડીયો બનાવી રહેજો, અમારે બીજા બીજા ભાગ આવતા રહેશે.